તો ધનજી છે ને આ બંગલો મતલબમાં બહુ ગમી ગયેલો છે. રામ જાણે હું હોય આવો બંગલાનો વિડીયો. અહીંયા જોઈ. પૂછો તો. મારા હારા બેઠા હતા, દાંત કાઢે, બોલો કેમ?
વિજય કોટડા આટો મારવા.
હવાર હવારમાં.
હર હરમાં જય માતાજી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાંથી છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
કન્ટિન્યુ વિડીયો આખો તો છેલ્લા કરજો તો બહુ બાટી ધબધબા.
જોજો, અમે જાય છીએ આટા મારવા.
અમે જાય છીએ ફરવા કા? કાદનજી? એ આ કેમ એમ કરે? અમે જઈએ છીએ જો ફરવા, એક બે, એક બે ત્રણ ને ચાર જ જણા જાય છે ને બીજા એક બે ઘરે છે કા?
હા.
ચાલો હાલો તો જાય ઘરે જાવ. ઓલો ઘરે હું આમ ફરવા જઈ જાઉં ને?
હા, જઈ હાલો.
એ ઈશ્વરભાઈ છે, આ વરદાદા છે ને અમે ફાઇનલી ત્યાં જતા આપણે કોટડા જઈએ છીએ ફરવા. હવે હાવ હાસે તો તમને કીધી ને.
આ ઈશ્વરભાઈ લેવા આવવાના હતા ને બેન લેવા આવ્યા.
હા, ઈશ્વરભાઈ ને શોભાબેન છે. તો મતલબ હશે ને અમે અંદાય કોટડા જઈએ છીએ ખાલી આટો મારવા. જ્યાં નતા કીધું ને આને હું નતો લઈ જઈને કીધું ને તો મેં કીધું હાલો જઈને આ વરદાદા છે તો આવડે કંઈક ઘરિયાળ બરિયાળ લેવું હોય તો લઈને એમ. ચાલો મિત્રો, તો જઈ કાદનજી. હાલો ભાઈ, તો ધનજીભાઈની ફરમાઈશ હતી કે પપ્પા આ અહીં તો વિડીયો ઉતારવાનો છે એમ. છેલ્લે ગયેલે મેં કોટડા જઈને તો આ વિડીયો તો આવે આવે ને આવે જ નહીં ભાઈ. તો ધનજી છે ને આ બંગલો મતલબમાં બહુ ગમી ગયેલો છે. રામ જાણે હું હોય આવો બંગલાનો વિડીયો ઉતારવાનો છે. તો કેવો છે મસ્ત બગીચો બહુ સારો છે ને એટલે ઈચ્છા થઈ કાદનજી.
હા.
ચાલો તમે જાય છે ધીમે ધીમે.
ઈશ્વર કાકા કાકા પી ગયા, આપણે સાત કાપલે.
ઈશ્વર કાકા સાઈડ કેમ રહી ગયા ને? ઉભા રહો ઈશ્વર કાકા, તમારો વારો આવે હમણાં, અમે આમી જઈએ આગળ.
આમી ગયા.
હાલો મિત્રો, તો ફાઇનલી અમે પહોંચી ગયા કોટડા. પણ પ્રોબ્લેમ એ છે કે આ ડીજે વાગે આમ તક વાડીમાં આવે, વાડીમાં વાગતો હોય કે કેડે વાગતો હોય કઈ ખબર છે નહીં. હવે ઘડે જઈએ બેસીને કા ધનજી? વાહ ભાઈ વાહ, એ બધી ખારું છે ને. એલા એલા એલા, ધનજીને જેવો જ લાગે આમ જો. એ જો ભવતી કેટલા ભવતી કહો ભાઈ.
એવું છે ને.
હું કહેતા બેન? એ હારું, હાલો હાલો. આપણે તો આ ગાડી લઈને આટા મારવા જવાનું છે આપણે કોટડાની બજારોમાં. કેવી મસ્તીની છે, બાટી ને ધબધબાટે આખવાનું છે. તો અહીંયા કામ શરૂ છે અંદર. પાણી તું આપા. હા, હાલો મિત્રો, સોડા પીવા. તો મિત્રો સોડા પી લઈ. મારા હારા બેઠા હતા, દાંત કાઢે, બોલો કેમ? બરોબર. તમારે ને પીવી મામા સોડા? તમારે સોડા ને પીવી? એટલે એ કેમ કરીને તું કરે તો એ મારા હારા એવો પાયા એમ છે ને ભાઈ. એ લે, અમે તો મેચ જોવા આવ્યા કે લેવા બલટો છે ઈ મને મારો બેટો અહીંયા નો ભૂલાઈ ગયો. આ જો આ બલટો છે ને, આ ચા કંપનીને કહેવાય કેડીએમ.
કેડીએમ.
કેડીએમ કંપનીના બ્લુટૂથ મતલબ ઈશ્વરભાઈ જોવાના છે. અમારે વરજાદા ચેક કરે પછી ખબર પડે કે એવું સાઉન્ડ કાઢે, ડીજે બીજે વાગે કે નહીં એમ જોવું પડે ને. કા ડીજે ભલે મારું બેટું ડીજે ભલે નહીં બંધ હોય, કાનમાં રાખે ને મોબાઈલ શરૂ કરી દે ને આપણે એમ લાગે ડીજે જ વાગે, ડીજે જ વાગે, ડીજે જ વાગે એમ લાગે ને. હવે જોવે પછી ખબર પડે. ચાલો તો મિત્રો, અમે કોટડાની બજારમાં હું ને ઈશ્વરભાઈ હેલા હેલા થઈ છે ધીમે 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 દબકડતા બકડતા બકડતા ભાગ્યા. પ્રોબ્લેમ એ છે કે મારા બેટા મારા ઘરના ને મારા હારેની અંદર માથે ગયેલા, કાંઈક લેવા ગયેલા ને અમે એરફોન લેવા તો જોવા રહી ગયા બે કા શેતરાઈ ગયા. એરફોન જોઈને પાછા ભાગ્યા. મંદિર આવી ગયો.
હવે જોઈએ એમાં એવું લાગે અહીંયા છે, એવું લાગે છે અહીંયા લે છે કઈક તો. હાલો ગાઈસ, આવડા છે ને બંગડીઓ લઈ હું જોઈ લે.
બંગડી બંગડી.
લીધી લીધી, દેખાડ તો.
હા, ચેક કરે.
પેક કરે છે, પેક થઈ જાય પછી ખબર પડે. હવે આપણે કોઈતરાના ચશ્મા પહેરવાના હે ભાઈ. અલે અહીંયા જો, અહીંયા જોઈ પૂછો તો એ ક્યાં પણ. તો મિત્રો ફાઇનલી છે ને અમે પાછા જો બધું લીધું છે આવું થોડું ઘણું. હા, જાવું કોલમાં દિયા ને તમને શું જળશે?
કોણમાં જાવ? એ હાડ્યું
હું
હાડ્યું.
હાડ્યું બોલો. હવે બાયું કે રહી એમ તો આપણે કરવું જ પડે, જાણે કે એમ જોઈએ. ચાલો જો આવી રીતનું કઈક કોળ છે ને, આમાં કોળમાં તો કોળમાં તો કોળમાં આવે આવડા મારા બેટા છે કે.
તો હાલો. આ કોણ છે? આમાં બકાલું ને બકાલું ને એવું બધું છે વાવી ને બકાલું ને એવું બધું થાય છે અહીંયા.
એટલે આવડો વાડો કોનો છે?
અમારો હે
આ
એટલે મારા પપ્પાનો નેનો છે તો આ.
એ લે, હા એટલે તમારો છે.
હા, એટલે બીજા મારા પપ્પાનો નેનો છે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
જો
તો અહીંયા બંગલો બનાવો તો એવું લાગે મને, દરિયા કિનારે પવન આવે મસ્ત મજાનો. તો
પાણી આવે નો પછી ક્યારેક પછી
એ બંગલામાં ગળી તો ધડો ધડો તો ધડો ના છે કઈ તઈ દેખાય તને? કઈ નથી.
ના કઈ ધોડ હાલ.
ધડો અય ધડો ભાગો કે
હા બાકી
આમ જો દિયાસ મી ઝાડો આમ જો દેખાય, જો દેખાય, જો દેખાય, જો દેખાય, દેખાય. એટલે પગી જો દઈએ ને હાન આવ્યા અમે તડીકો નો લાગે એમ આવડા બધા ઊભા છે ને. હવે અમે ધીમે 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 ભાગીએ. અય તાર બા કઈક કહે તને કેવો મસ્ત મજાનો ખડપ છે કે.
કેવો મસ્ત ને સૂર્ય ભગવાન આથમમાં જાય.
હા
ને હવે અમે તો ભાગ્યા કા?
હા હો ઘરે ભાગ્યા છીએ હવે ફાઇનલી.
હા, ઘરે ભાગ્યા અમે તો જાય ઘરે. આ તો દેખાય રસ્તો દેખાતા હો.
હા હા દેખાય દેખાય દેખાય.
ન આવડે પછી હરખું બહુ ઉતારતા. હવે તો ઘરે પગીને પછી વિડીયોમાં બિના રહેજો.
શીખી જવાય તો.
તમે પગી ગયા ઘરે છો. તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરી પાછા મળશું આપણે બીજા વિડીયોમાં. અત્યારે જય માતાજી, બાય બાય, ટાટા.
એ ઉભા રહો, મારા હાળીને મેકવા જા હાયલા.
હા, નંદન મૂકો ચલે કા
મારા હાળીને મેકવા જા નિયન આવે છે ભાઈ રડતી રડતી કે તેડો તેડો તેડો. હાલો મળશું બીજા વિડીયોમાં. જય માતા બધાને, બાય બાય.
ટાટા.